Subject English. ઇંગ્લિશમાં આજે આપણે સ્વરોની ઓળખ મેળવવાની છે. તમને બધાને મેં સ્વર ભણાવ્યા છે ને? તો તમારે આ બટરફ્લાયમાંથી સ્વર ગોતવાના છે. શું ગોતવાનું છે? સ્વર ગોતી અને તેનો ઉચ્ચાર આ બોક્સમાં લખવાનો છે. સ્વર બંને ABCD માં લખવાના છે. સ્વર કઈ ABCD માં લખવાના છે? બંને ABCD માં. ઓકે, તો ચલો, પહેલો સ્વર શોધવા માટે હું તન્મયને બોલાવીશ. તન્મયભાઈ, આવી જાવ. તો આ બટરફ્લાયમાં સ્વર ગોતો, એની ઉપર રાઉન્ડ કરો અને પછી અહીંયા લખવાનું. Very good. કયો સ્વર છે? આ કયો સ્વર છે? સરસ, અહીંયા લખો. વેરી ગુડ, બેસી જાઓ. ત્યાર પછી બીજો સ્વર ઓળખવા માટે હું તુલસીબેનને બોલાવીશ. આવી જાઓ તુલસીબેન. આમાંથી બીજો સ્વર કયો છે? આટલામાંથી સ્વર ગોતો. Very good. ચલો, અહીંયા લખો. ફોર લાઈનમાં લખવાનું છે. વેરી ગુડ, બેસી જાઓ. ત્યાર પછી હજી તો પાંચ સ્વર છે, એમાંથી બે જ સ્વર આવ્યા ને, તો ત્રીજો સ્વર શોધવા માટે હું પરિબેનને બોલાવીશ. ચલો પરિબેન, આવી જાઓ. અને આ બોક્સમાં તમારે લખવાનો છે. શોધો તો. હા, અલગ અલગ હશે તો પણ ચાલશે. બંને જગ્યાએ રાઉન્ડ કરી દેજો. ચલો. અરે વાહ! ચલો, હવે અહીંયા લખો.
સરસ. ચલો, ત્યારબાદ હવે રિયાંશીબેન આવી જશે. ચલો, તમે લખો તો. સરસ, એટલામાં કરી દો, પછી બીજું કરજો. Very good. ચલો, ત્યારબાદ છેલ્લો સ્વર શોધવા માટે હું ધ્રુવભાઈને બોલાવીશ. આવી જાઓ ધ્રુવભાઈ. ચલો ધ્રુવભાઈ, શોધો. અરે વાહ! ચલો, હવે લખો સામે. Very good. ચલો, આપણે અંગ્રેજીમાં સ્વર કેટલા છે? ચલો, આપણે અંગ્રેજીમાં સ્વરો કેટલા છે? કયા કયા? Very good.